નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તેનો પાઠ નંબર ત્રણ અમારી કામધેનુ પાઠની સમજૂતી આપણે ભાગ એકમાં મેળવીશું તથા ભાગ બેમાં આપણે સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સરસ મજાનો પાઠની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે પાઠની શરૂઆત કરતા પહેલા પાઠના લેખકનો થોડો પરિચય મેળવીએ. તો લેખકનું નામ છે ચંદ્રકાંત જેઠાલાલ પંડ્યા. બરાબર, અહીંયા તમે એનો સરસ એવો ફોટો જોઈ શકો છો. ચંદ્રકાંત જેઠાલાલ પંડ્યા જે મધ્ય ગુજરાત ચરોતરના વતની હતા. ક્યાંના રહેવાસી હતા? તો કે મધ્ય ગુજરાત ચરોતરના. તેઓ નવસારીની હાઈસ્કૂલમાં એક શિક્ષક હતા. આ ઉપરાંત પત્રકારત્વ સાથે તે પણ સંકળાયેલા હતા. આઝાદીની ચળવળમાં એમણે સક્રિયપણે પૂરેપૂરી નિષ્ઠાથી તથા પ્રામાણિકતાથી ભાગ લીધો હતો. જ્વાળા અને જ્યોત, ચંદ્રકાંત પંડ્યાનું જે પુસ્તક છે જ્વાળા અને જ્યોત અહીંયા આપેલું છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ બાનો ભીખુ, આ જે પુસ્તક છે જે ચંદ્રકાંત પંડ્યાનું સૌથી ખૂબ જ જાણીતું એવું પુસ્તક છે, જેનો ફોટો અહીંયા તમને આપેલો છે. સુદામે દીઠ દ્વારામતી, દ્વારામતીનો અર્થ થશે દ્વારિકા, તથા ઘડીક સંગ શ્યામ રંગનો એમના જાણીતા પુસ્તક છે. પરંતુ સૌથી વધુમાં વધુ જો જાણીતું પુસ્તક હોય ચંદ્રકાંત પંડ્યાનું તો એ કયું છે? તો કે બાનો ભીખુ. તથા પાઠ નંબર ત્રણ અમારી કામધેનુ આ જે પાઠ છે એ પણ આ ચંદ્રકાંત પંડ્યાનું જે જાણીતું પુસ્તક છે બાનો ભીખુ એમાંથી લેવામાં આવ્યું છે. જોઈએ આગળ પાઠનો થોડોક પરિચય મેળવીએ. લેખકના જાણીતા પુસ્તક, અહીંયા જે આપેલું છે પુસ્તકનો ફોટો બાનો ભીખુ, બાનો ભીખુમાંથી આ પાઠ લેવામાં આવ્યો છે. બરાબર, જે લેખકનું જે સૌથી જાણીતું પુસ્તક છે ને બાનો ભીખુ, એમાંથી આજે આપણો પાઠ નંબર ત્રણ છે ને અમારી કામધેનુ એ લેવાયો છે. અબોલ, એટલે અબોલનો અર્થ શું થશે? કે જે બોલી નથી શકતું, બોલી નથી શકતા એવા પ્રાણીઓ સાથેના મનુષ્યનું સહજીવન. બરાબર, આવા અબોલ પ્રાણી અને મનુષ્ય સાથેનું જે જીવન છે એનું આસ્વાદ નિરૂપણ આ પાઠમાં થયું છે. તો આ જે પાઠ છે પાઠ નંબર ત્રણ અમારી કામધેનુ, તો સૌપ્રથમ આપણને કામધેનુનો અર્થ ખબર હોવો જોઈએ. તો કામધેનુનો અર્થ થશે કે ઈચ્છા અનુસાર દૂધ આપનાર ગાય, બરાબર, ઈચ્છા અનુસાર દૂધ આપનારી ગાય કામધેનુનો અર્થ છે. ત્યારબાદ આ જે પાઠ છે ને આમાં એક ગાયની વાત કરવામાં આવેલી છે, બરાબર. એનું જે નામ આપ્યું છે ને ગાયનું નામ એ બોડી રાખવામાં આવ્યું છે. તો તમને એવો પ્રશ્ન થશે કે ગાયનું નામ બોડી કેમ રાખવામાં આવ્યું? તેનો જવાબ કહું, બોડી ગાય નામ એટલા માટે રાખવામાં આવ્યું કારણ કે ગાયને શિંગડા હતા નહીં. તો આ જે બોડી ગાય લેખકના ઘરના સભ્ય જેવી જ બની ગઈ હતી, બરાબર. આ જે બોડી ગાય હતી એ ઘરના લેખકના જે સભ્યો જેવી જ બની ગઈ હતી. માનો કે એ જે પરિવાર હોય ને એનું જ સદસ્ય છે એવું જ લાગતું હતું. વળી ગામના લોકો પણ તેને બહુ જ આદર આપતા. લેખકના પરિવારમાં તો એટલી આદર એને બધા આદર આપતા, પણ સાથે સાથે એને ગામના લોકો આ બોડી ગાયને ખૂબ માન આપતા, ખૂબ પ્રેમ કરતા, લાડ લડાવતા અને આદર પણ આપતા. એનું સુંદર બયાન, બયાનનો અર્થ અહીંયા થશે કે પુરાવો, જેની સુંદર રીતે સાબિતી, સુંદર પુરાવો અહીં મળે છે, આ પાઠમાં આપણને મળે છે. લેખકની ભાષા કેવી છે? તો કે એક સાદી રીતે છે, સરળ રીતે છે અને એક અસરકારક રીતે છે. તો જોઈએ આપણે પાઠની સમજૂતી. સૌપ્રથમ અમારે ત્યાં, અમારે ત્યાં એટલે અહીંયા કોની વાત કરી છે? તો કે લેખકની. લેખકને ત્યાં એક ગાય હતી. લેખકની ઘરે શું હતી? એક ગાય હતી, જે કેવી હતી? સફેદ રંગની કાઠિયાવાડી ગાય, બરાબર. ગાયની પણ જાતિ આવે, ડાંગી ગાય આવે, ગીર ગાય આવે, એવી જ રીતે કાઠિયાવાડી ગાય. ટંકે, ટંકેનો અર્થ શું થશે? તો કે નિશ્ચિત સમયમાં. આઠ શેર, આઠ શેર એટલે તો કે ચાર લીટર, બરાબર. નિશ્ચિત સમયમાં કેટલું દૂધ આપતી? તો કે ચાર લીટર જેટલું દૂધ આપતી. એને શિંગડા નતા, બરાબર. એ જે ગાય હતી લેખકના ઘરે એના માથે શિંગડા હતા નહીં, એટલે ઘરમાં સૌએનું નામ શું પાડ્યું? બોડી. મેં આગળ પણ કીધું હતું કે લેખકના ઘરે જે ગાય હતી ને એ ગાયને માથે શિંગડા હતા નહીં, એટલે એના ઘરના સદસ્યો એનું નામ શું પાડ્યું? બોડી ગાય. બોડી ગાય ઘણી ઊંચી ઓલાદની, ઊંચી ઓલાદ, ઓલાદ એટલે શું થશે અહીંયા? નસલ, બરાબર. ઊંચી નસલની, કદમાં કેવી? તો કે નાની અને દેખાવે સુંદર. અહીંયા સરસ મજાનું એક ગાયનું આપણને ચિત્ર પણ આપ્યું છે. અમારા કુટુંબની એક કામધેનુ હતી. કામધેનુનો અર્થ શું થશે? તો કે ઈચ્છા અનુસાર દૂધ આપનારી ગાય. તો એનો અર્થ થશે કામધેનુનો કે ઈચ્છા અનુસાર દૂધ આપનારી ગાય. ગમે ત્યારે દૂધની જરૂર પડે, લેખકના ઘરે ગમે ત્યારે દૂધની જરૂર પડે, વેળા ક વેળા, સમય હોય તોય ભલે અને ના સમય હોય તોય ભલે, થોડુંક ઘાસ કે ચંદી ખવડાવો એટલે દોહવા દે, બરાબર. એને થોડુંક તમે ઘાસ આપો અથવા તો ખાણ ખવડાવો તો એ શું કરવા દે? દોહવા દે. ત્યારબાદ આગળ જોઈએ, બીજી ગાયને દોહતી વખતે પગ બાંધવા પડે. બરાબર, આપણા હિન્દુ શાસ્ત્રમાં એવું લખ્યું છે કે તમે ગમે ત્યારે ગાયને દોહો ને ત્યારે એના પગ બાંધવાના, નહીં તો શું થાય, એ લાત મારે. તો અહીંયા કીધું છે કે બીજી ગાયને તમે દોહો તો ત્યારે શું કરવું પડે, એના પગને બાંધવા પડે, નહીં તો શું થાય, લાત મારે, એનો પગ મારે. પણ બોડી ગાય તો એટલા ગરીબડા સ્વભાવની, ગરીબડાનો અર્થ શું થશે તો કે દયાળુ. આ જે બોડી ગાય હતી એ એકદમ દયાળુ સ્વભાવની હતી. કેવો સ્વભાવ હતો એનો? દયાળુ સ્વભાવ, કે નાનું છોકરું એની આંચળમાં હાથ નાખીને ખેંચે ને તોય દૂધની શેર કાઢે, છતાં પણ એને કંઈ જ ના કે. બરાબર, એટલી ગરીબડા સ્વભાવની, એટલી દયાળુ સ્વભાવની ગાય હતી કે કોઈ નાનું છોકરું એની આંચળમાં હાથ નાખીને જો દૂધની શેર કરે તો પણ આ બોડી જે ગાય હતી એને કંઈ જ ના કરે. ઘરના સૌને એ ઓળખે, ઘરના તમામ વ્યક્તિને આ ગાય ઓળખે. પારકાને બહુ છૂટ ન લેવા દે. બરાબર, અજાણ્યું વ્યક્તિ જો એની પાસે આવે ને તો એનાથી એ આઘી ખસી જાય. અજાણી કોઈ વ્યક્તિ ગાય પાસે જાય તો ગાય શું કરે, તો આ અજાણ્યા વ્યક્તિથી આમ દૂર ખસી જાય, પગ ઊંચો કરીને દૂર ખસી જાય. ઘણી વાર ગમત, લેખક શું કરે છે તો કે ઘણી વખત રમત ખાતર, રમત માટે મેં પણ, મેં પણ એટલે અહીંયા કોણે તો કે લેખકે, લેખકે એના આંચળ ખેંચીને વાડકી, વાડકી એનો અર્થ થશે વાટકી, વાટકી ભરીને મારા જેટલું દૂધ કાઢ્યું હશે, એટલે કે લેખકને જેટલા પ્રમાણમાં દૂધ જોતું હતું એટલું દૂધ એણે કાઢ્યું, માત્ર ગમત ખાતર. આગળ જોઈએ, બા બાપુ અને ઘરના સૌ એને બહુ લાડ કરે. ઘરના જે સભ્યો છે બા બાપુ એને બહુ લાડ કરે, બોડી ગાયને ખૂબ પ્રેમ કરે, ખૂબ આદર આપે, વહાલ કરે. તેનો દરરોજ ખરેરો કરે. હવે તમને એવો પ્રશ્ન થશે કે ખરેરો કરવો એટલે શું થશે? તેનો જવાબ હું તમને કહું કે ખરેરો કરવો એટલે કે માલિશ કરવી. બરાબર, દરરોજ એના ઘરના સભ્યો ગાયની માલિશ કરે. ડોકમાં હાથ ફેરવો તો ડોક ઊંચી કરીને હાથ પણ ફેરવા દે. બરાબર, એટલા દયાળુ સ્વભાવની આ ગાય હતી કે તમે એના ડોકમાં હાથ ફેરવો તો એ ડોક ઊંચી કરીને તમને હાથ પણ ફેરવવા દે. એને ખાસ ખાસ કરીને શું ખવડાવવાનું તો કે લીલું ઘાસ. એને ખાસ લીલું ઘાસ અને સારી રીતે ભરેલા બાફણાનો ટોપલો. બાફણાનો ટોપલો એટલે તો કે અનાજ, અનાજ હોય એને તમે બાફીને ટોપલો ભરી એને ખવડાવી દો તો એને મજા આવતી. એનું દૂધ પણ મીઠું, બરાબર, આ જે બોડી ગાયનું જે દૂધ હતું એ પણ મીઠું અને કેવું હતું? ગાઢું. ગાઢું એટલે એકદમ ઘાટું.
માં મને દરરોજ સવારમાં એનું જ દૂધ આપે, બરાબર, બોડી ગાયનું દૂધ આપીને એને સવારે સ્કૂલે મોકલે. ત્યારબાદ આગળ જોઈએ, ક્યારેક તો બા દોહતી હોય ત્યારે વાટકો લઈને હું ત્યાં ઊભો રહું. લેખક શું કરે? ક્યારેક બા ગાયને દોહતી હોય ત્યારે શું કરે? તો કે વાટકો લઈને ઊભો રહે અને બા તાજું ફીણવાળું શેડ કઢું. તો તમને એવો પ્રશ્ન થશે અહીંયા કે શેડ કઢું, આ તો શબ્દ નવો છે. તો શેડ કઢુંનો અર્થ થશે કે એકદમ તાજું કાઢેલું દૂધ, એકદમ તાજું કાઢેલું, એકદમ ઘાટું અને ફીણવાળું જે દૂધ એને શું કહેવાય? શેડ કઢું. ભરી દે તો હું ગટગટાવી જાઉં. બરાબર, લેખકની બા જ્યારે ગાય દોહતી હોય ત્યારે એને વાટકી ભરી દે તો લેખક ત્યાં જ ઊભા ઊભા ગટગટાવી જાય. ગામના લોકો પણ ગાય માતાને ખૂબ માન આપે. લેખકના જે પરિવારના જે સભ્યો હતા એ તો ગાયને માન આપતા જ, તે આદર આપતા જ, પણ એની સાથે સાથે ગામના જે લોકો હતા એ પણ આ ગાયને ખૂબ આદર આપતા, ખૂબ માન આપતા. ગોવાળો ગોવાળામાં એટલે કે જ્યારે ગાય ભેંસ ચરવા જાય છે, ગોવાળો લઈ જાય છે ગાય ભેંસ ચરવા, ત્યારે સાથે આ બોડી ગાય પણ એની સાથે જતી. જ્યારે શ્રદ્ધાળુઓ, ત્યારે થતું શું? તો કે શ્રદ્ધાળુ લોકો એટલે કે ગાય પ્રત્યેની જે શ્રદ્ધા હોય ને એવા લોકો શું કરતા? તો કે તેને માથે હાથ મૂકીને આશકા લે. હવે આશકા શબ્દ નવો છે, તો આશકા શબ્દનો અર્થ થશે કે આરતી ઉતારે, એનું પૂજન કરે. અહીંયા સરસ મજાનું તમને ચિત્ર આપેલું છે, ગાય છે અને સામે એક સ્ત્રી ઊભી છે, એનું સરસ મજાનું પૂજન કરી રહી છે. વાર તહેવારે સ્ત્રીઓ અને કુમારિકાઓ, બરાબર, કુંવારી કન્યાઓ છે એનું પૂજન કરે. તમને અહીંયા એક પ્રસંગ કહું કે આપણે અંધારી જે બોળચોથ હોય ને એ દિવસે ગાયનું પૂજન કરીને જમે, બરાબર. આપણી જે સ્ત્રીઓ છે, કુંવારી કન્યાઓ છે, શું કરે? તો કે સૌથી પહેલા ગાયનું પૂજન કરે અને પછી જ જમે. અને ત્યારે સૌથી વધુ ખાવાનું શેનું માધ્યમ છે? તો કે બાજરાનું. ત્યારે ઘઉંની કોઈ વસ્તુ નહીં, કોઈ બાફેલી વસ્તુ નહીં ખાવાની, પણ શું ખાવાનું? બાજરો. અને જ્યારે ગાયનું પૂજન થઈ જાય, આ સ્ત્રીઓ, આ કુંવારી કન્યાઓ છે એ જ્યારે ગાયનું પૂજન કરી લે પછી જ એ લોકો જમે. કયા દિવસે? કયા દિવસે યાદ આવ્યું? તો એનો જવાબ આવ્યો છે અંધારી બોળચોથને દિવસે. સંક્રાંતિ, તમારા બધાનો પ્રિય તહેવાર ઉત્તરાયણ. ઉત્તરાયણને દિવસે લોકો એને ઘૂઘરી ખવડાવે, બાફેલી જાર હોય, બાફેલા ઘઉં હોય, બાફેલી બાજરી હોય એ ખવડાવે. આમ બોડી ગાય ગામ આખાની લાડકી, એના ઘરની તો લાડકી હતી જ, પણ ગામ આખાની લાડકી. ત્યારબાદ બોડી ગાય અમારા ઘરની સ્વજન હોય, માનો કે અમારા ઘરનું જ એક સભ્ય હોય એમ અમે એને ચાહીએ છીએ, એટલે કે શું કરીએ છીએ? પ્રેમ કરીએ છીએ.
એને ચોખ્ખાઈ બહુ ગમે. આ જે બોડી ગાય હતી ને એને ચોખ્ખાઈ બહુ ગમે. કદાચ તો આ કારણથી જ ગામના લોકો એને ખૂબ પ્રેમ કરતા. પીઠ પગ જીભથી ચાટીને ચોખ્ખા રાખે. ગમે ત્યાં ગંદામાં તો બેસે જ નહીં અને કદી એ ગંદુ ખાવું નહીં. કદી એટલે શું? તો કે ક્યારેય ગાય ગંદુ કઈ ખાય જ નહીં અને ગમે ત્યાં ગંદી જગ્યાએ તો બેસવાનું નહીં. એટલે એને ચોખ્ખાઈ બહુ ગમતી. એના વાછરડા પણ ખૂબ સુંદર. અહીંયા સરસ મજાનું આપણને ચિત્ર આપ્યું છે. ગાય છે તેની સાથે તેનું બચ્ચું વાછરડું પણ છે. વાછરડાને એ ચાટી ચાટીને ચોખ્ખા રાખે. પોતે તો ચોખ્ખાઈમાં હતી જ તે, પણ સાથે સાથે એના વાછરડાને પણ ચોખ્ખા રાખે. અમે એને બહુ વાલ કરીએ, બરાબર? લેખકના સભ્યોને ખૂબ પ્રેમ કરે. એની સાથે રમીએ, એને નવડાવીએ, લીલી ચાર કાપીને અમારા હાથેથી ખવડાવીએ. બરાબર? એના જે ઘરના સભ્યો છે એની સાથે રમે, એને નવડાવે અને પોતાના હાથેથી લીલી ચાર કાપીને એને ખવડાવે. ત્યારબાદ આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારી માટે એક ખાસ નોંધ છે. ધોરણ સાત વિષય ગુજરાતીના બધા જ પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુકની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે તથા અહીંયા આપેલા નંબર પર પણ તમે સંપર્ક કરીને મેળવી શકો છો, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશિયન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો અને તેના પર પર તેના પરથી પણ તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. તો ત્યારબાદ આપણે આગળ વધીએ. બોડી ગાયના છાણ મૂત્રની પણ બહુ માંગ રહેતી. આ બોડી ગાય એટલી ચોખ્ખાઈમાં હતી, બરાબર, અને એના છાણ મૂત્રની પણ બહુ માંગ રહેતી. જો અહીંયા સરસ મજાનું આપણને ચિત્ર પણ આપેલું છે. સારા નરસા, સારા એટલે સારા પ્રસંગ અને નરસા એટલે ખરાબ પ્રસંગ. તો એક સારો પ્રસંગ કહું તો કે બ્રાહ્મણ છે ને, બ્રાહ્મણ જ્યારે જનોઈ ધારણ કરે ને ત્યારે શું કરે સૌથી પહેલા? તો કે ગાયના છાણનું લેપણ કરે. ત્યારબાદ ગાયના મૂત્ર વડે એ સ્નાન કરે, કારણ કે એનું માનવું એવું છે કે જો ગાયના મૂત્ર વડે સ્નાન કરવામાં આવે તો શરીરની પવિત્રતા અને ચોખ્ખાઈ જળવાઈ રહે તથા મનના વિચારો પણ એકદમ શુદ્ધ રહે. આ આપણે કરી એક સારા પ્રસંગની વાત. હવે એક નરસો પ્રસંગ, એક ખરાબ પ્રસંગની જો હું તમને વાત કરું તો જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ને તો સૌથી પહેલા કઈ વિધિ કરવામાં આવે? તો કે ગાયના છાણનું લેપણ જમીન ઉપર નીચે કરવામાં આવે. બરાબર? ગાયના છાણનું લેપણ ક્યાં કરવામાં આવે? એકદમ જમીન ઉપર. અને ત્યારબાદ આ જે મૃતદેહ છે એને તેની ઉપર પાથરવામાં આવે. તો આવા સારા અને ખરાબ પ્રસંગે જ્યારે ગાયના છાણની જરૂર પડતી ત્યારે ગામના લોકો કોનું છાણ લેવા જતા? તો કે બોડી ગાયનું. ત્યારબાદ આગળ વધીએ. અહીંયા સરસ મજાનું એક ચિત્ર આપેલું છે, ગાય છે એના વાછરડા સાથે. બોડીનો ઉબેલ. ઉબેલ એટલે શું? તો કે એક બચ્ચાથી બીજા બચ્ચા સુધીનો જન્મવાનો સમય, એટલે કે ટૂંકમાં આપણે એને એમ પણ કહી શકીએ કે બે પ્રસૃતિ વચ્ચેનો ગાળો કેટલો હતો? તો કે સવા વર્ષનો. સવા વર્ષનો એટલે પંદર મહિનાનો. શું થશે? પંદર મહિનાનો. જે આ જે ઉબેલ છે, બે પ્રસૃતિ વચ્ચેનો જે ગાળો છે એ પંદર મહિનાનો હતો.
સવા વર્ષે વીઆઈ, વીઆઈ એટલે કે બાળકને જન્મ આપે. સવા વર્ષ પછી જ્યારે બાળકને જન્મ આપે ત્યારે એનો વંશવેલો બહુ મોટો, ખૂબ આગળ વધતો. વાછરડા મોટા થાય એટલે બાપુને ખેતીના બળદ તરીકે કામ આવે. બરાબર, વાછરડા જે છે એ મોટા થઈ જાય પછી બાપુને એના ખેતીના બળદના કામ તરીકે પણ ઉપયોગી બને. આજે પણ બોડી ગાયની બીજી પેઢી હયાત છે, એટલે કે જોવા મળે છે. હાલમાં પણ આજે બોડી ગાય છે એની બીજી પેઢી આપણને જોવા મળે છે. એની પૌત્રી એટલે કે બોડી ગાયની દીકરીની દીકરી એટલે કે એની પૌત્રી, એનું નામ શું પાડ્યું છે? રમલી. બરાબર, રમલી ગાય નામ પાડ્યું છે. આજે ધરમપુર એટલે કે હાલ વલસાડમાં આવેલું છે, ત્યાં ઘણા કુટુંબમાં બાપુની સ્મૃતિ રૂપે, બાપુની એક યાદગીરી રૂપે આ રમલી ગાય જાણીતી છે. આજે પણ ધરમપુરમાં ઘણા ઘરો રમલી લે, બરાબર, એવું કોઈને લાલચ આપે કે રમલી આલે, રમલી આલે, એવું કહીને રમલી ગાયને લાલચ આપીને એની પાસે બોલાવે પ્રેમથી. તેને હાથ ફેરવે, તેના પર હાથ પણ પ્રેમાળ રીતે ફેરવે. એને માટે નિયમિત કંઈક ને કંઈક ખાવાનું રાખી જ મૂકે. બરાબર, દરરોજ એની માટે કંઈક ને કંઈક ખાવાનું રાખે છે. અને રમલી દરરોજ અમુક ઘરની નિયમિત મુલાકાત લે. બરાબર, આપણી આજુબાજુ આપણે પાલતુ પ્રાણી પાળ્યા હોય અને આપણે એને દરરોજ રોટલી આપીએ અથવા તો કોઈ ખાવાની વસ્તુઓ આપે, તો બીજે દિવસે શું કરશે કે જ્યારે એનો સમય થશે ને ત્યારે આપણા ઘર પાસે આવશે. એ શું દર્શાવે કે આપણા પ્રત્યેનો એને પ્રેમ છે. ત્યારબાદ આપણે આગળ વધીએ. જાનવરને મમતા આપો. જાનવર એટલે શું? તો કે ભાઈ પ્રાણીઓ. પ્રાણીઓને તમે પ્રેમ આપો, સ્નેહ આપો, વહાલ આપો, આદર આપો અને પછી જુઓ કે શું નથી આપતા. એટલે લેખક અહીંયા શું કહે છે કે જો તમે જાનવર કોઈ પ્રાણીઓને તમે મમતા આપો, પ્રેમ આપો, સ્નેહ આપો, તો પછી એ શું કરે છે? તો જ્યારે જરૂર પડે ત્યારે આપણી પ્રત્યે વફાદાર રહે છે. બા કહેતી હતી, અહીંયા લેખકને યાદ નથી હોતું, પણ શું થાય છે કે એની બા એને સંભળાવે છે. ઘટના એક બને છે. કઈ ઘટના બને છે તો જોઈએ. એકવાર ઘરમાં ચોર આવેલા. લેખકના ઘરમાં એકવાર ચોર આવે છે અને થાય છે એવું કે તે દિવસે બોડી ગાય બરાડા પાડીને, એટલે કે જોર જોરથી બૂમો પાડીને રાડો નાખીને ફળિયાના સૌને જગાડી દીધા. જે ફળિયામાં સૂતા હતા લેખકના ઘરના સભ્યોને બધાને ઉઠાડી દીધા. અને એ જોઈને શું થાય છે કે ચોર નાસી જાય છે. નાસી જવું એટલે તો કે ભાગી જવું. બરાબર, જ્યારે થાય છે એવું કે એક વાર ઘરમાં, લેખકના ઘરમાં ચોર આવે છે, તો આ જોઈને જે બોડી ગાય છે ને જોર જોરથી બરાડા પાડે, જોર જોરથી બૂમો પાડવા લાગે અને ફળિયામાં લેખકના જે ફળિયામાં જે બધા એના ઘરના સભ્યો સૂતા હતા ને એ બધાને જગાડી દે. અને આ બધું જોઈને ચોર જ ત્યાંથી ભાગી જાય. બાપુની ઠાઠડી, ઠાઠડી એટલે શું? તો કે નનામી. બાપુની જ્યારે બાપુની જ્યારે નનામી નીકળે છે, નનામી નીકળી ત્યારે એણે કેટલાય ધમપછાડા કર્યા. કારણ કારણ કે એને ત્યાં બાપુની નનામી પાસે જવું હતું, એના પ્રત્યે એને પ્રેમ હતો. જ્યારે બાપુની ઠાઠડી નીકળે છે, બાપુની જ્યારે નનામી નીકળે છે, ત્યારે એણે કેટલાય ધમપછાડા કર્યા, ઘણા તોફાનો કર્યા. કારણ કારણ કે ખિલ્લેથી છૂટી નાસભાગ કરતી, ખિલ્લેથી છૂટીને એને ત્યાંથી ભાગવું હતું ને ક્યાં જવું હતું? તો કે એને જે જ્યાં પોતાના બાપુ છે, એની નનામી છે, એને ત્યાં તેની પાસે જવું હતું. કારણ કે એને મરવાની જે લાગણી હતી, બાપુના મરવાની એ લાગણી આ જે બોડી ગાય હતી એ પણ અનુભવી શકતી હતી. ત્યારબાદ આગળ જોઈએ, બોડી ગાય કુટુંબની ખરેખર કામધેનુ. આ પૂછાઈ શકે કે લેખકે શા માટે એવું કીધું હતું કે બોડી ગાય કુટુંબની ખરેખર કામધેનુ છે? તો જોઈએ, બાપુજીનું જ્યારે અવસાન થયું, બાપુજીના અવસાન પછી બોડી ગાય માત્ર કોણ હતા? બોડી ગાય અને એક ભેંસ. અમારા ગુજરાતનું, ગુજરાતનું એટલે તો કે ભરણ પોષણનું, આવક કમાવવાનું એક સાધન હતું, બરાબર? આ લેખકનો આખો પરિવાર કોના ઉપર નભતા? તો એક બોડી ગાય ઉપર અને એક ભેંસ ઉપર. પણ પછી શું થાય છે? તો કે ભેંસ હતી તે વર્ષને આંતરે મરી ગઈ. એ જ વર્ષે, બરાબર, બાપુજીનું જ્યારે અવસાન થયું એ જ વર્ષે જે ભેંસ હતી એ મરી ગઈ. તો માત્ર હવે કોણ વધ્યું? તો કે એક બોડી ગાય. બીજી ભેંસને ખરીદવાની બાની આર્થિક સ્થિતિ હતી નહીં, એટલે બાની પાસે પૈસા નહોતા કે બીજી ગાય, બીજી ભેંસ ખરીદી શકે. ખેતર છે બાપુજીનું, એ ખેતર વેચાઈ જાય છે, બરાબર? ભેંસ મરી જાય છે, બાપુજીનું અવસાન થાય છે, બાપુજીનું ખેતર પણ વેચાઈ જાય છે. ત્યારે બોડી ગાય ઉપર જ અમારું, એટલે કે કોનું? તો કે લેખકનું, આ જે બોડી ગાય છે એના ઉપર જ લેખકનું કુટુંબ નભતું, એટલે કે આધાર રાખતું. એના દૂધની લાયણી, લાયણીનો અર્થ અહીંયા થશે કે વેચાણ. એના દૂધના વેચાણથી મહિને લેખકના ઘરને કેટલી આવક મળતી? પચીસેક રૂપિયા. દૂધનું, ગાયના દૂધનું જ્યારે વેચાણ કરતા, બોડી ગાયના દૂધનું, ત્યારે લેખકના ઘરમાં કેટલી આવક આવતી? પચીસ રૂપિયા જેટલી આવક હતી. સોંઘારત, સોંઘારતનો અર્થ અહીંયા થશે સોંઘવારી, એટલે કે જ્યારે સસ્તાનો આમ જમાનો હતો ત્યારે બોડી ગાયનો કઈ બહુ વધારે પડતો ખર્ચ નહોતો. નાનો ભાઈ, નાની બહેન એટલા જ ઘરમાં રહેતા, એટલે અમારું પેટિયું નીકળતું. અહીંયા રૂઢિપ્રયોગમાં પૂછાઈ શકે કે પેટિયું નીકળવું એટલે, તેનો અર્થ થશે કે ભરણ પોષણ થઈ જતું. બા કોઈને ત્યાં રાંધી, મજૂરી કરી ખોટ પૂરે. રૂઢિપ્રયોગ અહીંયા પણ પૂછાઈ શકે કે ખોટ પૂરવી એટલે, તો કે જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે, જે ખામીઓ છે એને દૂર કરતી.
બા કોઈને ત્યાં રાંધવા જતી, ત્યાંથી પૈસા મેળવતી, આવક મેળવતી, મજૂરી કોઈને ત્યાં કરતી અને આવી રીતે શું કરતી? તો કે લેખકના ઘરમાં જે જરૂરી વસ્તુઓ હોય ને એ જીવન જરૂરિયાતની વસ્તુઓને પૂરી કરતી. અમને ભણાવે છતાં મુખ્ય સાધન તો કોણ? બોડી જ, બરાબર? બા ગમે ત્યાં રાંધવા જતી, ગમે તેના ઘરે મજૂરી પણ કરતી, કમાતી, પણ છેલ્લે તો આવકનું સાધન શું હતું? તો માત્ર બોડી ગાય જ. એ જ અમારી કામધેનુ. એકવાર બોડીને જાનવર કરડ્યું. અહીંયા જાનવરને કયા અર્થમાં લેવાનું છે? તો કે એકવાર થાય છે એવું કે બોડી ગાયને સાપ કરડે છે. સાપ કરડે છે ત્યારે બાએ કેટલાય ઉપાયો કરાવ્યા, બરાબર? આ જે જાનવર છે, આ જે બોડી ગાય છે, એને કોઈ જાનવર કરડે છે એટલે એક સાપ કરડે છે, ત્યારે એનાથી બચવા માટે બાએ ઘણા બધા ઉપાયો કરાવ્યા, પણ બધા ઉપાયો કેવા ગયા? નિષ્ફળ. નિષ્ફળ જવું એટલે તો કે વ્યર્થ જવું, નકામા ગયા બધા પ્રયત્નો. આખું શરીર ફૂલી ગયું. સાપ કરડ્યો, પરિણામે થાય છે શું? તો કે બોડી ગાયનું આખું શરીર ફૂલી જાય છે અને છેલ્લે શું થાય છે કે તેનું મૃત્યુ થાય છે. આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ. છેલ્લે બોડી ગાય મરી જાય છે. તો થાય છે એવું કે બા બા સગી દીકરી મરી ગઈ હોય તેમ રડી. જ્યારે બોડી ગાયનું મૃત્યુ થાય છે, તેનું મોત થાય છે, ત્યારે બાને એવું લાગ્યું કે મારી પોતાની સગી દીકરી મરી ગઈ છે, બરાબર? એની જેમ એ રડવા લાગી અને એ દિવસે એણે ખાધું પણ નહીં. જ્યારે બોડી ગાય મરી ગઈ હતી ને મરી હતી ને એ દિવસે બા કંઈ જમ્યા જ નહોતા. બોડી ગાય અમારા કુટુંબનું કોઈ પૂર્વજન્મનું, પૂર્વજન્મ એટલે થશે કે પહેલાના અથવા તો અગાઉના જન્મનું, અને ઋણ એટલે થશે કે કરજ, અદા કરવું એટલે એનો અર્થ થશે કે ચૂકવવું. એવું લાગે છે કે આ જે બોડી ગાય છે લેખકના પૂર્વજન્મનું કોઈ ઋણ, કોઈ કરજને અદા કરવા એટલે કે ચૂકવવા આવી હોય તેવું લાગે છે કસોટીના સમયમાં, એટલે કે જ્યારે ખરેખરનો સમય હતો, જ્યારે જરૂર હતી, એવા સમયમાં એ જ અમારો સહારો બની. અમારો આધાર કોણ બન્યું? તો કે બોડી ગાય. ક્યાંય હાથ લાંબો કરવાની વેળા બાને એણે આવવા દીધી હતી નહીં. વેળા એટલે સમય, બરાબર? ક્યારેય બાને કોઈ કમાવા માટે હાથ લાંબો કરવો પડે અથવા તો કોઈ વસ્તુ મેળવવા માટે બાને કોઈ બીજા વ્યક્તિની મદદ માંગવી પડે એવો સમય ક્યારેય બોડી ગાયે આવવા જ દીધો હતો નહીં. એણે ન તો આવવા દીધો, એનું કાર્ય પૂરું કરીને ગઈ, બરાબર? એનું જે કાર્ય હતું, એનું જે ઋણ હતું એ ચૂકવીને મરી ગઈ. તે જ વર્ષે, જો અહીંયા કેવો સંજોગ ઊભો થાય છે કે એ જ વર્ષે, એટલે કયા વર્ષે? તો કે જે વર્ષે બોડી ગાયનું મૃત્યુ થાય છે તે જ વર્ષે અમારો કોલેજનો અભ્યાસ પૂરો થયો. અહીંયા લેખકના કોલેજનો અભ્યાસ પૂરો થઈ જાય છે અને મને નોકરી મળી. એટલે કોને નોકરી મળી? લેખકને. લેખકને નોકરી મળે છે એ પણ કેવો અકસ્માત, એ પણ કેવો સંજોગ ઊભો થાય છે કે જે વર્ષે બોડી ગાય મૃત્યુ પામે છે તે જ વર્ષે લેખકના કોલેજનો અભ્યાસ પૂરો થઈ જાય છે અને લેખકને નોકરી મળે છે. ખરેખર આ એક સંજોગ ઊભો થાય છે.
ત્યારબાદ આગળ જોઈએ, બાએ બોડીને ચાલ્લો કર્યો. ચાલ્લો એટલે થશે ચાંદલો, બરાબર? બા છે બોડી ગાયને ચાંદલો કરે છે. ફૂલ ચોખા ચડાવીને ભીની આંખે એટલે કે અશ્રુભરી આંખે તેને પ્રણામ કરે છે. અને બાપુની જૂની વાડીમાં જ એક પીપળા નીચે, ક્યાં? તો કે બાપુની જે જૂની વાડી હતી ત્યાં એક પીપળા નીચે ખાડો ખોદાવીને બોડી ગાયને દટાવી દે છે. એ પીપળો આજે બોડી પીપળો, બરાબર? આજે જે પીપળો છે એ બોડી પીપળો તરીકે ઓળખાય છે. વટ સાવિત્રીને એટલે ક્યારે? તો કે વડનું જ્યારે પૂજન કરવાનો હોય તે દિવસ, એટલે કયો દિવસ? તો કે વટ સાવિત્રીનો દિવસ. આ વટ સાવિત્રીને દિવસે ગામની સ્ત્રીઓ એ પીપળાનું પૂજન કરે છે. આ વટ સાવિત્રીનો જે દિવસ હોય છે ત્યાં જે આ બાપુની જે વાડી છે ત્યાં પીપળો છે, ત્યાં જઈને સ્ત્રીઓ શું કરે છે? તો કે પીપળાનું પૂજન કરે છે. બોડી ગાયનું સંભાણું એટલે યાદ, સંભાણું એટલે શું? તો કે યાદ. એ રીતે આજે પણ કાયમ છે, બરાબર? સાથે સાથે પીપળાનું પૂજન પણ કરે છે અને આ જે બોડી ગાયનું છે એની વાત પણ એ તાજી કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, મેં આગળ પણ તમને કીધું હતું કે આ જે પાઠ છે અમારી કામધેનુ એ લેખકનું સૌથી જાણીતું પુસ્તક છે બાનો ભીખુ, તેમાંથી લેવામાં આવ્યો છે. ત્યારબાદ તમારા માટે એક ખાસ નોંધ છે, ધોરણ ત્રણ થી આઠ ના સ્વ સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયનું સોલ્યુશનની પીડીએફ તથા બુકની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો તમે અહીંયા આપેલા નંબર પર પણ સંપર્ક કરીને તમે મેળવી શકો છો, અથવા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને ડાઉનલોડ કરો, ત્યાંથી પણ તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. જોઈએ આગળ શબ્દાર્થ. આ પાઠના શબ્દાર્થ આપણે જોઈએ. ટંક, શરૂઆતમાં જ આવેલું પાઠની શરૂઆતમાં ટંક એટલે થશે નિશ્ચિત સમય. નિશ્ચિત એટલે શું? તો કે ચોક્કસ સમય. બાફણું, બાફેલું અનાજ, બરાબર? આપણે શું કીધું હતું આગળ પણ કે બોડી ગાયને શું ખવડાવવામાં આવતું? તો કે થોડું ઘણું ઘાસ અને બાફેલો ટોપલો, એટલે કે અનાજનો બાફેલો ટોપલો. આશકા, આશકા એટલે શું થશે? દેવની આરતી. સંક્રાંતિ, જે તમારા બધાનો પ્રિય તહેવાર એટલે કે મકર સંક્રાંતિ અથવા તો ઉત્તરાયણ. ઘૂઘરી, બાફેલી જાર અથવા તો બાજરી. વસ્ત્રગાળ, વસ્ત્રથી ગાળેલું. સોંઘારત એટલે કે સોંઘવારી. વટ સાવિત્રી એટલે વડનું પૂજન કરવાનો દિવસ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે મળીશું ભાગ બે માં. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.